મહીસાગર જિલ્લાના વીરપુરથી ભાટપુરને જોડતો માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકો પરેશાન બન્યા છે ત્યારે છેલ્લા પાંચ વર્ષથી માર્ગ ઉપર થીગડા મારવામાં આવી રહ્યા છે ત્યારે વાહન ચાલકો માટે જોખમી માર્ગ ગમે તે સમયે અકસ્માત સર્જી શકે છે લોકસભાની ચૂંટણી પહેલા સત્વરે નવો રોડ બનાવવા માટે ઉગ્ર માંગ ગામના લોકો કરી રહ્યા છે વીરપુર તાલુકાના ધુરાવાડા ગામથી જોડતો મુખ્ય માર્ગ બિસ્માર હાલતમાં ફેરવાઈ વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડે છે રસ્તાની કામગીરી માટે ગ્રામજનોએ અવારનવાર રજૂઆત કરી છે છતાં કોઈ કાર્યવાહી ન થતાં સ્થાનિક રહીશોમાં ભારે આક્રોશ વ્યાપ્યો છે વીરપુરથી ભાટપુરને જોડતા માર્ગ પર અંદાજીત વીસ થી પચીસ ગામડાઓ આવેલા છે આ રોડ પરથી કપચી ઉડી રહી છે રોડ ધૂળિયો બની ગયો છે રસ્તા પર ભયજનક ખાડા પડી ગયા હોય વાહન ચાલકો માટે આ રસ્તો માથાનો દુખાવો બની ગયો છે આ રોડ નું વહેલી તકે સમારકામ કરવામાં આવે તેવી ગ્રામજનો માંગણી કરી રહ્યા છે ભરપૂર રસ્તો એટલો બધો ખખડધંધ હાલતમાં છે કે અત્યારે માણસોને આવવા જવા માટે જબરજસ્ત તકલીફ પડી રહી છે એટલો બધો રસ્તો તૂટી ગયો છે કે જેથી કરીને ટુ વ્હીલર કેમકે મોટર સાયકલ લઈને જવામાં પણ તકલીફ થઈ રહી છે તો અને વારંવાર રજૂઆત કરવા છતાં આ રસ્તાનું કઈ પણ હજુ કામ હાથ કરવામાં સરકારે કીધું નથી અમે આરંભી વિભાગમાં બી જાણ કરવામાં આવી છે કે જેથી કરીને એ લોકોએ એવું કીધું છે કે ભાઈ થઈ જશે રસ્તો પણ અત્યાર સુધી કોઈ સ્ટેપ લેવામાં આવ્યું નથી અને ઠીકડા વચ્ચે આય મારી ગયા તા પણ ઠીકડા પણ તૂટી ગયા તો વહેલી તકે વીરપુર થી ભાતુર રસ્તો સારો થઈ જાય એવી અમારી ગ્રામજનોની અને આજુબાજુના વિસ્તારના માણસોની રજૂઆત છે અત્યારે આ રસ્તાની પરિસ્થિતિ એવી છે કે સાવ ખાડા પડી ગયા છે પાંચ પાંચ ફૂટના ખાડા પડી ગયા છે વાહન ચાલકો ને એટલી બધી પરિસ્થિતિ ઉભી થાય છે કે બાઇક ને મોટું વાહન આવતું હોય તો એ ખાડાને લીધે એને સાઈડ આવી બહુ મુશ્કેલી પડી જાય છે અને વારંવાર અકસ્માત થાય છે અને સરકારની ઘણી વાર રજૂઆત કરી પણ એનું કોઈ સમાધાન આવતું નથી થઈ જશે એમ કે રસ્તો એટલો બધો ખરાબ છે કે મોડા છ બધી આ રસ્તો જાહેર રસ્તો ગણાય છે છો તો આ રસ્તો બનતો નથી રસ્તો ના બનવાના કારણે અવર બહુ મુશ્કેલી પડે હા બહુ એટલે કોઈક ને accident થાય કારણ કે side આપવા એક્સિડન્ટ થાય એ બધી બહુ મુશ્કેલી પડે છે અને કમ સે કમ આ વીરપુર થી લગભગ પચીસ થી ત્રીસ ગામડાઓ વચ્ચે આવે છે એટલે અવાર બહુ જ હોય એટલે બહુ મુશ્કેલી પડે રજૂઆત સ્થાનિક લોકોને ને સ્થાનિક સરપંચો તો કરી છે પણ delicate તાલુકા delicate જિલ્લા delicate અને ધારાસભ્ય ને રજૂઆત કરવામાં આવેલી છે આરએનડી વાળા પણ જાણ કરેલી છે રસ્તો પાછલા ઘણા સમયથી ખરાબ હાલતમાં છે પરંતુ તંત્ર દ્વારા ખાડા પૂરીને કામ પૂરું કરી દેવામાં આવે છે પરંતુ આ રસ્તાની હાલત જોતા એવું લાગે છે કે તે ખાડા પૂરવાના લાયક પણ નથી રહ્યો જેથી તંત્રને વિનંતી છે કે વહેલી તકે નવા રસ્તા બનાવવાની કામગીરી કરવામાં આવે આ માર્ગ પર દિવસ દરમિયાન એક બે અકસ્માત પણ સર્જાઈ રહ્યા છે ઉપરાંત રસ્તાની બંને બાજુ કાંટાળા ઝાડ ઉગી નીકળ્યા છે જેથી રોડ જાણી ઝાખડા તેમજ નમી ગયેલા ઝાડના કારણે સાંકડો થઈ ગયો છે રસ્તો એટલી હદે જાડી ઝાખડાઓથી ઢંકાઈ ગયો છે કે વાહન ચાલકો સામેથી આવતું વાહન પણ જોઈ શકતા નથી જેથી અકસ્માતના બનાવો બને છે ત્યારે આ રોડનું નવીનીકરણ કરવા તેમજ રોડની બંને બાજુ પણ ઉગી નીકળેલા જાડી ઝાખડા દૂર કરવા માટે ગ્રામજનો માંગણી કરી રહ્યા છે જો આગામી સમયમાં રોડનું સમારકામ તેમજ બંને સાઈડ પર જંગલ કટિંગ કરવામાં નહીં આવે તો સ્થાનિકો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનનો માર્ગ અપનાવશે તેવી પણ ચીમકી ઉચ્ચારી રહ્યા છે ઇન્દ્રવદન પંડ્યા નિર્માણ ન્યૂઝ મહીસાગર